कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ચલો બધા આજનું ડિનર કરવા મારી સાથે. આજનું મેન્યુમાં છે સમોસા ચાટ. સમોસા તો નથી બનાવ્યા, હું આ લઈ આવી છું રેડી પંજાબી સમોસા. તે બટેટા બફાઈ જાય, ચટણી બે બાકી બનાવવાની. ચણા છે ઓલા નાખવાના, જાંબુ.
ચણા શેના માટે બનાવ્યા?
પાણીપુરી બનાવવાની છે.
પાણીપુરી તો બોલી જ નથી ને.
ઠીક, ઓકે, હા, હું હમણાં બતાવશે એટલે સમજી જાય લોકો. પાણીપુરીનું પાણી કાલે સાંજના જ આશાબેને બનાવી દીધું. કોમલની ડિમાન્ડ હતી કે આશાબેન, તમારા હાથનું પાણી ખાવા, હું કંઈ ખાવું છે, તો કે સોરી, આશાબેન તો છે નહીં. પછી પણ યાદ આવ્યું, ગાડીમાં બધું પડ્યું છે. પાણી આશાબેને બનાવ્યું છે. આમાં તો આમલીની ચટણી છે. પૂરી અહીંયા તળીને રેડી કરી દીધી છે. એટલે એટલું છે હજી તો શું કહે કે 70% તૈયારી થઈ છે, 20-30% બાકી છે.
એટલે ફૂલ મેન્યુમાં શું છે? પાણીપુરી, સમોસા ચાટ ને ગુલાબજાંબુ.
That's it. પેટ નહીં ભરે?
ના, એટલે બહુ થઈ ગયું.
પાણીપુરી જ બધા માટે ઇનફ હોય, શું કહે, છોકરાઓ માટે ને માટે એટલે.
અચ્છા, આ ચણા પેલા ચાટ માટે હશે.
ચાટ માટેના છે ચણા. મને થોડુંક આઈડિયા નથી એટલે.
ચાટ ગરમ હોય કે ઠંડો હોય?
ચણા I think ગરમ, શું કે ગરમ હોતા છે. હવે મને કાંઈ આઈડિયા નથી, ફર્સ્ટ ટાઈમ બનાવું છું. એટલે એક બે આવી જશે ને પછી ખ્યાલ આવશે એમ કે શું કરવું હવે એમ. બધા આવશે પછી ગરમ ખાવો, ઠંડો ખાવો કે ડિપેન્ડ જે બધાને ખાવો એવો. રાજેશે સિટિંગ વ્યવસ્થા ફાઇન કરી દીધી છે. એક અહીંયા સોફા, એક ચેર, ટેબલ એક્સટેન્ડ કરી દીધું. ગુડ. અને ઓલમોસ્ટ ઓલ ડન થઈ ગયું છે કુકિંગ બી મારું. હવે વેઇટ કરીએ. I think 4:30, 4:30 નહીં પણ 3:30થી 1 કલાક જ ટાઈમ ફરી ગયો છે. ઘડિયાળમાં ચેન્જ કરવાનો બાકી છે. એટલે અરાઉન્ડ 5, 5:30 બધા આવશે. સાહેબ, રેડી તમે?
ઓહો, દિવાળી પાર્ટી લાગે છે. મારે ચેન્જ કરવા પડશે કપડાં. હમ હમ તમારી સામે પછી પેલી લાગે છે એમ કે હું વેસ્ટર્ન કપડામાં ને તમે એમ ફોર્મલ કપડામાં સારા લાગે છે. આ શર્ટ મને બહુ ગમે. આ ક્યાંનો શર્ટ ખબર તમને?
નહીં.
ઇન્ડિયાથી મેં લીધો હતો તમારા માટે, ઓલામાંથી આપણે ગયા હતા ત્યારે.
વેસ્ટ સાઈડ નહીં, પારુલ ને બધા ગયા હતા ને.
હા, વેસ્ટ સાઈડ વચ્ચે ખબર બીજો હતો ફેશનનો સમથિંગ કંઈક નામ હતું.
હા હા, ઓફર સારી હતી બધી અલગ અલગ મિક્સ એન્ડ મેચ ને એવું બધું.
હા હા, એટલે એમાંથી લીધો હતો.
એમાં તારે પિંક ને રેડ લીધો હતો.
આ એક મારો રેડ શર્ટ લીધો હતો, એ સરસ છે. હમ હમ એ શર્ટ નહીં તો પછી હું ડ્રેસ પહેરું ને.
એ પહેલા મેચિંગમાં વ્હાઈટ.
વ્હાઈટ મેચિંગમાં તો વ્હાઈટ તો નહીં જ પહેરવા છે, મારે રસોઈ બનાવવાની છે. રસોઈ નહીં પણ બધાને સર્વ કરવાનું હોય ને ઓલમોસ્ટ ડન થઈ ગયું. સમોસા તળવાના છે હવે, તમારે તળવાના છે હવે અમે.
હવે કપડાં પહેર્યા, નાહી ધોઈને તૈયાર થયા પછી હું કાંઈ કામ નહીં કરું.
પણ સરસ કરી દીધું, મેં જોઈ લીધું આખું સિટિંગ ને ડાઇનિંગ ને વેલ ડન.
તો પછી welcome, thank you, thank you હોય.
Hmm thank you, thank you. સરસ કરી દીધું, it's means કે thank you. હા હા,
હા હારો, હાલો, કોઈ મહેમાન તો આવ્યા ને.
તમને એવું ના થાય કે હું ગમે એટલું કરું તો તું મને કોઈ દિવસ જસ નથી આપતી. આજ તમને આપી દીધો. જે ન કર્યું એ જ તને દેખાય, પણ આજ તમે કર્યું એ મેં પ્રોપર જોઈ લીધું.
હમ તો બરાબર છે.
હમ કેવું મોટું મોટું ફૂલી ગયું રાજેશનું.
પણ આજે પહેલી વાર એવું થયું કે મેં જે કર્યું એને તને એના માટે તું એપ્રિશિએટ કરશો, પણ જે નથી કર્યું એના માટે તું માછલા નથી ધોતી.
રાજેશ, તું મને કેટલી બદનામ કરો છો.
મેં કે તારે કેવું હોય કે કામ કર્યા, મેં જે કામ કર્યું હોય ને એની ખુશી કરતા મેં જે ક્યાંક ન કર્યું હોય ને એનું દુઃખ તને વધારે હોય.
હા, પણ મને છે ને પ્રાયોરિટી જે તમે ન કર્યું હોય ને એ મારા મનમાં પ્રાયોરિટી એ હોય એમ.
નથી, પહેલા કહી દેવાય કે આ મારા માટે પ્રાયોરિટી છે એમ.
અને તમે ન કર્યું હોય એટલે પછી મને એવું થાય કે તમે ન કર્યું એમ. બાકી કંઈ કર્યું એના માટે તમારા પાસેથી ઘણા બધા ગ્રુપમાં છે કે આશાબેન તમને એપ્રિશિએટ કરે કે સરસ, શું કહે કે વિજયભાઈ ભાઈ ચેન્જ આવી ગયો ના હોય એ પણ કામ કરતા થઈ ગયા. એટલે તમે રોલ મોડલ છો બધા ના.
Thank you.
કેટલા ખુશ થાવ તમે રાજેશ.
માણસને વખાણ બહુ ગમે.
એમાં એસ્પેશિયલી તમને તો બહુ જ ગમે રાજેશ. તમને બધા છે ને.
ભાઈ, બધાને વખાણ ગમતા જ હોય.
નહીં, બધાને ગમે એવું નથી, પણ તમને બહુ ટેવ પડી ગઈ નાનેથી બધા રાજુ રાજુ કર્યો જ ને, એટલે હવે બાને ને બાપુજીને ખીજાવું મમ્મીને ને એમાં બહુ રાજુ રાજુ કરીને ચડાવી દીધા તમે એમાં. એટલે મમ્મી એવું કે વખાણ ન કરતા રાજુના અસ્મિતા આવે છે હવે, ખબર તમને?
હાલો, મહેમાનને બોલાવો. 4 વાગ્યાનો ટાઈમ આપ્યો તો 4:30 થયા હજી તો.
4:30 નથી રાજેશ, 3:30 થયા છે એકચ્યુઅલીમાં.
આપણે
કલાકનો ટાઈમ ફરી ગયો છે લાગે એમ દિવાળી ડિનર છે એવું કેમ?
હું જોવો તમે?
કુરુક્ષેત્ર.
કુરુક્ષેત્ર સ્પેશિયલ યુદ્ધનું જ. ઓકે, પેલા જેવું લાગે કા? ઓલું હનુમાનની સિરીઝ તે ટાઈપનું છે. આવી જ ને થઈ પાછી યાર અધૂરી હતી એ.
આવી પણ આપણે નથી.
મારે જોવી છે યાર, મને ગમતી હતી યાર. મેં મને સીધા કામે લગાડી દીધા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
મહેમાન કયો તો પાણીપુરી ખાવાની શરમ લાગશે.
નહીં, આવીને ત્યારે મહેમાન, ખાવા બેસે ત્યારે મહેમાન મટી જવાનું એમ.
તૂટી પડવાનું.
એ તો તે મહેમાન નહીં રહેવાનું.
ભાભી, આ રાખો ને જો.
ને હજી થોડાક કઈ કદાચ, હા, થોડાક કરી નાખ, હા, એટલે.
થઈ ગઈ બધી તૈયારી?
ઓલમોસ્ટ ડન છે, એટલે હવે થોડી ઘણી બાકી છે. સમોસા તળ નાખીએ. એમાં શું કંઈક રગડો કેવો જોઈએ બરાબર છે કે કેવો જોને મને, હું તો ફર્સ્ટ ટાઈમ બનાવું છું એમાં. જો ને કૃષ્ણ, કે થોડુંક કરવો પડશે કે બરાબર છે એનું ઓલું ચણાનું?
અમે આ વખતે વિપુલભાઈ ને ખાધું ને ભાભી?
એને તો
એને રગડો ને એને ચણા રાખ્યા અને એને દહીં ગળ્યું કર્યું હતું.
મેં દહીં કર્યું છે.
એને ચણા આપણે કેમ વઘાર નાખીએ, કોરા ચણા, એમ જ કર્યું છે.
પણ આમ મોસ્ટલી આમ હોય તો સારું લાગે, ખબર ને?
કૃષ્ણ, એ કોરી કોરી આનો ટેસ્ટ
ટેસ્ટ વધારે સારો આવે આનો. પણ મેં કર્યું છે, ગળ્યું દહીં કર્યું છે, ચટણી કરી છે ને આ ચટણી, ત્રણેય ચટણી આવશે, સેવઈ આવશે અને પછી દાડમ મંગાવ્યું છે નિકુંજભાઈ ભાઈ. તું આવી ગયું છું પછી મને હમણાં યાદ આવ્યું હતું કે હજી અમે, હા, હું લેતા આવજો.
આ ટેસ્કોમાં હતા.
દાડમ.
હા.
હું રાજેશ તો જે ભાવ નો લાવે ને.
આની પ્લેટ અલગ.
ઉપર એની પ્લેટ અલગ આપી દઉં.
પણ ટેસ્કો બંધ થઈ જવાનું છે.
આ તો બંધ થઈ ગયું હોય.
ટેસ્કોમાં હતા દાડમ.
સમોસા ફાઇન તળાઈ ગયા અને પેલો રાઉન્ડ ચાલુ થયો છે. હવે કેટલા રાઉન્ડ ચાલશે કઈ નક્કી નથી હવે. હમ હમ.
તારી ડીશ આપું છું જો.
લે, ક્રીવા આવી ગઈ? મને એમ કે નથી આવી ક્રીવા, હે?
ઈ કે તમારે ઘેર નતો આવે ને કહાનભાઈ ઘેર આવું હતું.
તને નથી ખબર કાનભાઈ નું ઘર ને મારું ઘર કયું છે એ?
એના અસ્મિતા ભાભીનું છે.
હા, એટલે કે તને નથી ખબર, હે?
તારે આ ખાવું છે? તને આપું? થોડું. લે. તારે જોતું હોય તો એટલે ડીશમાં લઈ લે.
પાણી લઈ લો, હાલો બધા. ક્યાં ગ્લાસ લેવા ને?
ઓર મીનાજી તો આવીને હું વાસણમાં લગાડી દીધા બિચારીને અમે.
બધા તો હાથે ધોવા જ પડે ને, આપણે તળ્યું હોય એમ.
ચાલે, હું તો મૂકી દઉં પછી આમાં અંદર. હમ હમ. દાડમનો કલર ના બહુ સરખો આવ્યો કે?
ઈ તો ઉલટાના સારા થઈ જાય છે. હા, હું એમ કહું દાડમ ઠીક છે પણ
કલર નથી સરખો. કઈ નહીં, ચાલશે. પેલા થોડુંક છે ને આ ચાટ બનાવીને જ બધાને આપી દઈશ. તાર પ્રિયાને ખવડાય હવે.
તમારે એનો મોટો થવા દ્યો.
એવું ના હોવું જોઈએ.
જાઓ ભત્રીજો જોઈએ.
સાચી વાત છે. વાહ વાહ ઋતુ, વાહ.
અમે બધા ફયું જ થાવી વળી લે. ઈ નો મારે હાલે.
એને એ પેલું છે એમાં.
તમારે ખાવું જોઈએ.
મજા આવી નહીં તને બિચારી?
મસાલો પડી ગયો.
ચાટે મસ્ત છે ભાભી.
ચાટ કેવો છે?
ચાટે મસ્ત છે.
હાફ કરી દેવાય.
બનાવ્યો કોણે?
હા, બનાવ્યો કોણે?
ખાલી ગાર્નિશિંગ કરવામાં બનાવ્યો કોણે?
નહીં, એવું જ કહેવાનું. આપ્યું કોણે પ્લેટ રેડી કરીને તમને? પણ એનો પણ ભાવ હોય, એ વાત બી બરાબર છે. કાની તાલી?
ના ના ભાભી, તમે અચાનક ખોટું કરો.
નહીં, સાચી જ હોય, ટ્રુ હોય.
મેન તો ટેસ્ટ બની ગયા પછી ઓલરેડી ટેસ્ટ તો હોય ને રેસીપી.
ભાવ ભળે અંદર.
ચણાનો સ્વાદ હોય ભાખરીનો.
અહીંયા તો બરાબર છે મારો દીકરો.
તમારે કોઈને ક્રેડિટ
એને ચણા નથી ભાવતા.
એ નથી ભાવતા ને, એટલે રૂપાએ એને બટેટા બાફી દીધા હતા. અમારે તો કાલનું ખબર હતી તને, મને ખબર છે કે કેવી સ્મેલ આવે છે. મેં કીધું આને કેટલી ખબર પડે છે, રમવામાં તલ્લી નથી ત્યાંથી આવી.
તોય આ રીતે હા સ્મેલ આવે છે પાણીપુરી જેવી.
અહીંયા તો શું કહે કે બધા એવા ગોઠવાઈ ગયા છે ને, આ પેલો રાઉન્ડ ગોઠવાઈ ગયો છે ઓલમોસ્ટ. નહીં, પેલો તો નથી હો, થોડાક જ છે છોકરાઓમાં.
બધા મૂવી જો પાછું કઈ કાર્ટૂન જેવું આવે છે.
એ છે કુરુક્ષેત્ર. ખબર હનુમાન હતી સિરિયલ, એના જેવું સમથિંગ છે આ. લિજેન્ડ ઓફ હનુમાન એના જેવી છે.
બહુ મસ્ત એનિમેટેડ છે, મેં કાલે જ જોઈ હતી.
મારે બાકી છે સેકન્ડ પાર્ટ જોવાનો. આવી ગયો ને? એ તો એવું જ થાય, તમે એક વાર જોવો ને એટલે તમને એક બે વાગી જાય. મને એટલે જ જોવું નથી ગમતું.
4 મહિના પછી મેં મૂવી જોયું, એક મૂવી છે હું જોઉં છું એમ. ત્યાં સુધી કાંઈ નહીં.
ના ના, તો ડિઝર્વ કરે છે તું તો. તું રિવ્યુ આપ નહીં, ફાઇનલ હોય, નકર તને પૂરી ભાવે નહીં આવી એને. સારી છે.
ભૂંગળા જેવી નથી લાગતી, સારી લાગે.
હા, તો કઈ નહીં, આપણે હું નેક્સ્ટ ટાઈમ જઈશ ત્યારે માટે લઈ આવીશું.
હું તમારે પેલા જ આવું છું.
પણ તું સુરત શોપિંગમાં જા કે ન જાય?
અમરેલીમાંથી ગોતીશ. આવે તો વધુ.
રાજુ ફરસાણ તે સુરતમાં જ છે મારે સ્પેશિયલ. મહાવીર છે ને પેલું એ એની છે.
એણે એ તમારી વાત કરું છું.
પણ હવે જે આવશે ready for chaat.
Ready for chaat, chaat station.
હા, ચાટ સ્ટેશન બને છે એમ ને. અમારું શું કહે કે સ્વાતિનું પ્રેઝન્ટેશન બહુ ફાઇન હોય છે.
તું પકડી રાખ.
એ નહીં અત્યારે ધ્યાન દે, એના પ્રેઝન્ટેશનમાં ધ્યાન છે એનું.
એનું ધ્યાન પ્રેઝન્ટેશનમાં એટલે.
ને એટલે 100% એમાં હોય. એ આપણે લુક જોઈશું હમણાં. આમાં પાણીપુરી ભૂલી જવાય એવો ચાટ કરી દીધો છે તે, શું કહે કે
મેન તો પાણીપુરી નામે નહીં લે, પેલા આજ ખવડાવી દો.
આમ એને એટલો બધો ઇન્ટરેસ્ટ ના હોય, જો બીજું કંઈ ખાવા મળતું હોય તો.
આ ધાણા જ છે ને?
હા, કરવા ડ્રાય તને થોડો વધારે. વાવ.
ચેતના, ચેતના યાર.
તું કહેતી હતી ને એ હવે સાચું પડે કે સ્વાદ એડ હવે કર્યો એને થોડો એમ.
ચાલો, પહેલેથી બતાવો કઈ કઈ વસ્તુ છે આમાં.
સમોસા, છોલે,
ચટણી,
યોગર્ટ,
સેવ, દાડમ.
શું બાકી રહ્યું?
अपन बंदा ये सारा इसमें जाएगा।
રેડી છે સમોસા ચાટ.
સ્વાતિ બધાને સર્વ કરશે.
સુપડા સાફ થઈ ગયો, આખી પ્લેટ ખાલી કરી ગઈ તું.
બેસવામાં તો ભૂમિતા નહીં ખાય.
આમલી ચટણી છે એટલે?
પાડી છે.
આવજો ચેતન. ઓ my God, એ
રાજુભાઈની ફરમાઈશ છે આજે.
શું?
કે અસ્મિતા ભરીને આપે તો જ ખાવી છે.
મારા હાથનું જ ખાતા હવે.
તમે ખોટું બોલ્યા, રાજુભાઈ ભરીને આપે તો ભાભી ખાય.
સાચી વાત છે. જમજો આશીષભાઈ, ચેતના કહીને ગઈશ કે આશીષને જમાડજો એમ.
હવે શાંતિથી જમો.
કઈ બીજું ખાવા જોતું હોય તો બોલો. પણ હું કે પાણીપુરીની તૈયારી હવે?
પાણી બહુ સરસ બનાવ્યું. તમે બનાવ્યું?
આશાબેને કાલ બનાવી દીધું હતું.
બહુ ફાઇન બન્યું છે પાણી. એ કેમ નથી આવ્યા?
એને ક્યાંક આજ બીજી જગ્યાએ જવાનું હતું એટલે આજે એ નથી. આશાબેનને એ લોકો એનું પાણી છે આજે.
પણ મસ્ત બની હો પાણીપુરી, મસ્ત.
હે ને, કેવી બરાબર હતું? આજ મજા આવી પમ્પકિન ફાર્મમાં? કંઈક અલગ જોવા મળે ને કેમ? હા. હું દાદા, હું રીવા છું. આ ક્રીવા, આ કોના ડેડી છે ખબર તને? કોના છે? શ્વેતા આંટીના ડેડી છે, ખબર તને? હા, સરસ દેખાય.
આજે રાજુભાઈ બહુ સારું એવું ડિસિઝન લીધું છે.
પૂરી ભરવાનું ને?
પૂરી ભરીને પાણી પૂરીની પૂરી સર્વ કરશે એટલે ખાવાની જે મજા આવે.
અજયભાઈને હેલ્પ કરશે.
હું કરીશ.
ના ના.
ડેફિનેટલી.
આજે તો કરવી જ પડે યાર, એના માટે મેં સ્પેશિયલ આમ ઓફર કર્યું હતું કંઈક સમથિંગ.
સ્પેશિયલ.
સ્પેશિયલ પાણી મારા.
સ્પેશિયલ આવ્યું હતું.
સ્પેશિયલ.
કોમલ સ્પેશિયલ હતું. હા, કોમલ તો ઘણી બધી, પણ વાઈફ સ્પેશિયલ હતું ભાઈ. હા, કેટલું સારું લાગે છે.
લોકો આરામ કરે, લોકો કામ કરે છે, વાહ વાહ.
ઈ આ હું છે ખબર? રાજેશ રીલ બનાવી છે, ખબર હોય તો તમને.
હા, અચ્છા, હમણાં હમણાં.
વાસણ.
હેલ્પ કરવા
કરો તો.
નાનો આમ તો પ્રયાસ કઈ કે
પત્નીને ખુશ
મને એમ થાય કે કેટલી
તમારા માટે છે, મારી પાસે એક સજેશન છે કે તમે પત્નીને ખુશ કરવાના નાના અમથા પ્રયાસો કરતા રહો એટલે બીજા બધાની પત્નીઓના પતિ શીખે અને બીજાની પત્નીઓ પણ ખુશ રહે.
બરાબર છે.
વડીલો કરે તો બીજા શીખે ને.
ના, it's true.
પણ તમે કરો જ છો ને અત્યારે.
જો તમે
એવું જરૂરી નથી કે
ના ના, એવું જરૂરી જ છે બ્રિજેશભાઈ.
મેં એમના શબ્દોમાં કીધું, એમના શબ્દો એમને જવાબ આપ્યો.
હા હા
એવું કીધું કે બધાની પત્નીઓ ખુશ રહે.
હા, પણ જરૂરી જ છે એમ. અહીંયા તો આશીષભાઈ તો કરતા હોય છે. એક કામ કરો.
આંગળી દુખી જાય તો મને કહેજો, હું ફોડવા લાગીશ.
નીરો ખમતી ધરશે એનો આંગળી દુખે. આજ પાણીપુરી ખાવાની ઓર મજા આવશે હો.
એ રોબોટ આવ્યું.
એ રોબોટ. પાણી મસ્ત. રૂપા, પાણી કેવું લાગ્યું?
મારા કામનું છે સ્પાઈસી.
બહુ સ્પાઈસી છે.
એટલે મારા કામનું છે.
ઉભી સમોસું આપું. આ રહ્યું શું તોડી એવું ન આવે આમાં તારું.
તારા ભાગનો હોય એમ. હા, સ્વાતિ કોઈને શું કઈ અન્યાય ન કરે, અમે બધાને ભાગનો આપી જ દે. સ્વાતિ બનાવ્યું ને એટલે એનું માપનું કીધું જ નહીં એને.
એ તો આપણે ઓલા બધા છે ને હમણાં ભૂખ્યા થાય કામ.
સ્વાતિને ડ્યુટી આપી દીધી છે મેં, તારે બધાને જમાડવાના છેલ્લે તારે એમ કહ્યું.
બસ પતી ગયું પછી.
બે મારા
એટલે જાગવાનું રે.
મસ્ત પાણી.
2:30 વાગે.
તીખું પાણી આવે ને હવે તો.
હા, ભરતી હતી ને એટલે વધારે. ઓ, એ હું કર્યું?
કેમ કે આખો દિવસ કિચનમાં કરતા હોય બધા આવવાના. 10% લોકો ઓછું કરે.
એ ટામેટા ખાવા કોઈને ખાલી? સલાડ, સલાડ, સલાડ લે ભાઈ.
અડધી પ્લેટ થઈ જાય.
હવે આખી એમનું થોડું હાલશે.
આખી કરતા હોય બધા.
વાવ ભાણા, કિચન બહુ ફાઇન કરી દીધું ફ્લોર ને સરસ.
આશા કુમારી.
ના. હા, આશા કુમારી અહીંયા નથી, આશા કુમારી અંદર છે. નહીં, ભાણાને કહું છું કિચન ફાઇન કરી દીધું, હું એમ કહું છું સરસ કરી દીધું. હા હા. ઓહો, સિસ્ટર્સ લવ તો બ્રધર લવ નહીં થાય? બ્રધર લવ ના હોવો જોઈએ એમ કહું છું.
ના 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 ના,
નહીં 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 નહીં.
મારા ભાગનું હમણાં ઈ ખાઈ જાય.
ગયો વિચાર ને. હા.
એના ફેવરિટ છે.
એ વાત સાચી. સ્વામિનારાયણ અને મળશું પછી આપણે.
પાણીપુરી બહુ યાદ રહેશે હો.
હા, એટલે કહું કે અમને તો તમે હવે ઓલું કે ને સત્વ ગુણમાં યાદ રહી ગયા છો. હવે તમે કહો તો યાદ જ રહેશે. હવે નહીં બોલાવો તમે. હા. આ તો મને હું કઈ રોડાઈ દેશે આ છોકરી આજે હવે.
ના ના.
એટલે આ છોકરી રોડાઈ દેશે મને હવે. મજા આવી, અમને મજા આવી.
ટાઈમ થોડોક ઓછો રહ્યો આજે.
આવા લોકોના પગલા પડે અમારા ઘરમાં એ જરૂરી છે. તને ના ખબર હોય, ઇમ્પોર્ટન્ટ હોય છે.
એ વાત સાચી છે.
હા, હવે તો ચોક્કસ હવે તો મળવાનું જ છે. હવે એક સ્પેશિયલ હવે તો જગ્યા હું કે ટાઈમ લઈને એક દિવસનો આવશું હવે અમે.
બગસરા હો
હજી તો આપણે ઓલા એક વાર લંડન મળશું પાછા.
હા, પટેલ સમાજમાં મળશું આપણે.
મારે આવવું પડશે ગાડી ખોલવા માટે કે ચાલશે?
એમને નો હાલે ને.
ગાડી ખોલવા માટે હું આવું છું.
જવું જ પડે ને તમારે.
જતી હોય તો ખોલી દો.
અહીંયા એટલે એપ્લિકેશન થી ખોલી દો.
હા, તો ખોલી દો.
ના ના, હાલો નહીં.
ના ના, હવે
પછી લોક નો થઈ
આવજો.
લોક થઈ જશે.
આવજો બગસરા, બધાને આવવાનું છે, પછી આવો ઇન્ડિયા ત્યારે.
હા, નહીં, મંત્ર એ ડેન્જર કહેવાય. મારી દીકરો નીચે ઉતાર દે એને. શું કરો છો બધા? કેટલું સરસ તમારું ગ્રુપ આજ ક્વાઇટ ક્વાઇટ બેસીને વાતો કરે છે. મને આજે બહુ મજા આવી. નથી નીચે ધડબડાટ એવા જાવ તો કે લેવા કઈ દેવા એવા. તમારે અહીંયા નથી રમવું? મોનોપોલી મેં કરી હતી તમારા લોકો માટે રીમા. તો પણ બે બેની પેરમાં ન કરી શકો તમે? હા, ઓકે. પણ તમને મજા આવે છે તમને લોકોને? ઓકે, તો હું જાઉં છું. મને તો શું કરે છોકરાઓ હેપી છે ને? તો પછી તમારે આઈસ્ક્રીમ ખાવું હોય ને તો નીચે આવજો બધા એક સાથે. Okay, not now, half an hour પછી. પપ્પા એટલો એટલો મિની લેવા છે, નો સ્ટીક, જસ્ટ ખાલી પેલું કરવા માટે. નો ખબર નહીં હવે શું છે હવે. ને ગુલાબ જાંબુ પણ છે, એટલે જેને જે ખાવું હોય તે મળશે. ઓકે, પેલા આવે ને નાના બાર, મિની બાર એવા. હા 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 સારું, તમે કેટલા વાગ્યા છે? 8:30 છે ને? 9, 9, 9:30 આજુબાજુ આવજો. ઓકે. હારિયા, ગુલાબજાંબુ કોને ખાવું છે આમાંથી? ઊંચી આંગળી કરો, એના માટે ગુલાબજાંબુ લઈ આવું હું. તને તને તો ખવડાવીશ. બીજા કોને ગુલાબજાંબુ ખાવું છે? હા હા બીજા કોઈને ખાવું ગુલાબજાંબુ? આદિ, તને? I think આદિ તો ખાશે, હે ને? શિવાંશ, તું ખાઈશ? તું પણ ખાઈશ? 1, 2 ને 3 મારા ફેવરિટ છોકરાઓ ખાશે. કાન તું, હિયન તું, નવ. ચલો, મોઢું લો, ખોલો. તું ખાઈશ? આખું કે અડધું? આદિ.
મને ખબર નહોતી કે મારા ફેવરિટ કહાનને છે ને દાડમ ખાવું તો, નહીં તો હું કોઈને આપત જ નહીં.
એ મને ખબર છે, પણ
મમ્મી જેવું ન કરે.
હું તો કેટલા કાલ ત્રણ ગુલાબજાંબુ ખાઈ ગઈ હતી હું. આ સ્વાતિ તારી હારે રહેતો તો આ છોકરો મારો ન હોત એમ.
અત્યારે નથી આ તો.
નથી એમ નહીં, તમે 10-15 દિવસ, મહિના દિવસ મળો તોય મારો નથી રહેતો. હું કહું એમ 6-6 મહિને મળો તોય નથી રહેતો.
સાચી વાત ને કહાન, એવું કરે પણ મમ્મી.
મેં એવું કીધું હે કહા.
હવે તને બીજા બે ખાવા પડશે.
તું મને ખવડાવે બહાર કરવાની સ્વાદ સ્વાતિ.
અને એનો વિડીયો હું બનાવીશ.
સારું.
આ કહાન હું ખવડાવું.
મારા ભાગનું હો.
એ લે,
એ બસ
બે જણ બદલો લીધો મારી પાસે હે?
એ અસ્મિતા, ખાવું હોય તો ચાલ, મને શું કરવું?
એમ નહીં.
ના ના.
આ કહાન.
એ હવે નહીં, કહાન.
શિવો.
મહિનામાં ચાર વખત.
મમ્મી ડાયટિંગ કરે છે હો હવે.
ગુલાબ જાંબુ with ice cream. તું કઈ ગુલાબ જાંબુ ખાઈશ? હું ખવડાવું તો?
હા.
તારે છે ને ગમે એની મિમિક્રી કરવાની અને અમે કઈ દેખાની છે.
કોને? ઉમેશને.
બેમાંથી ગમે તમારે બંનેની સેમ જ છે.
બીજા કોઈને તને નથી આવડતી, અમારી જ આવડે છે.
તમને બહુ અબજો કર્યા કર ચલા.
લીપા બાપને.
એની સિવાય બીજું કાંઈ નહીં.
જો આ હું કે રૂપાની જીભ નથી આવતી એટલો હાથ હાલે છે.
મારે કેટલી લીધી મને.
ચલ ચલ.
ઉમેશભાઈ કઈ કઈ
આપણે જવાનું છે પાર્ટીમાં, ભારે પહેરવાનું કે હલકું?
એ તો આ એવું નહીં કીધું, ઉમેશભાઈ બોલે
હા, મેં કીધું કે થોડો ભારે. અરે એવું કે આપણે ભારે પહેરશું કે આજે કે મારી પાસે તો હાય હાય એવું કઈ છે નહીં કે. ભારે કે હલકું? તમે બધા તો અહીંયા
ફોન ની નહીં, એમને કર ને.
ખબર કે હું તો હજી હમણાં જાય ને તો મને ખબર ના હોય કે અલી કે તું મને કહેજે હો કે ભારે કે હલકું.
તમે લોકો તો બહુ હસાવો લી કે.
કૃપા કે
તો બહુ હસાવો લી, શરમ બી ના આવે તમને તો કે.
મને તો આટલું બોલતા જ ના આવડે કે.
હા હા, આ તો જબરું બોલે એમ.
અને આમને કર ને કંઈક બીજું કઈ એનું કઈ બીજી કઈ નથી.
એ પણ બીજું કોઈ બોલતી જ નહીં વધારે, આટલું જ બોલે છે.
ફોન નહીં થયા તો યાર હવે અમે.
હતા હે ને.
બોલો ભાઈ.
તમે કીધું હતું કે સાયલેન્ટ સાયલેન્ટ એમ કરતા હતા.
ચલ, ગમે એની કરની રાલી.
આશા સીઝન 2 એપિસોડ 9.
આઈડિયા સારો છે, એકબીજાને મનોરંજન કરવાનું.
ના ના ના, બરાબર.
બંધ જ ક્યાં કરવા તે એમ કે બંધ જ ક્યાં કરવા મોગામ ભર્યા છે.
ના, બીજું એવું નથી.
કાકા બીજા
અમને તમારી બધી સિક્રેટ ખબર છે.
હાર્દિકભાઈ કે છેલ્લે આવીને કે માવે ઝટકે.
મીના ધીમે ધીમે બોલે પણ ગોળી મારે ને એવું બોલે, એવું બોલે મીના.
આમ બોલ. કઈ હોય તો કે નહીં.
નિરાલીબેન, કઈ કામ હોય તો કહેજો, જો ને અમે તો ઊભા જ છીએ કે કયો ને કઈ કામ અમને એમ કે.
આનું ધ્યાન કે
કોમલનું કોમલનું.
કોમલ નું હું
શું ભાભી કે શું કરવાના છો?
એમ નહીં, ગળેથી.
એમ નહીં નહીં.
નહીં નહીં, બોલ બોલ બોલ. કોમલ કે છે ને પણ.
લેને.
લેને, હા કર ને, હું કરશો વળી એમ.
ધીરે થોડુંક યાદ તો આવવા દે, આટલા બધા ભૂલાઈ જાય છે, ભેગું થઈ જાય છે.
હવે રાજુભાઈ કીધું એમ કીધું.
સ્મિતાને બહુ યાદ આવે છે કે શું કરું કે સ્મિતાને બહુ યાદ આવે છે. પછી આમ ગયા હતા, અમે સુરત ગયેલા ગયેલા નહીં, કંઈક બોલે છે, ગયા હતા. અજય પણ કહેતા હતા, પણ શું કરવાનું, શું કે શું
ખબર જ નથી આવું બોલું છું.
સુરત વાળા બધા શું જ કે મોસ્ટલી. તમે લોકો જ નથી કહેતા.
અમે કાઠિયાવાડી ને ઈ પહેલેથી ન્યા મોટા થયેલા.
આ બધા શું?
આ બે જણા જ ન્યા.
હું બારડોલી રહીને એટલે બારડોલી.
બારડોલી આવ્યું.
બારડોલી સુરતી લેંગ્વેજ આવે એટલે.
આ લોકો
બારડોલીમાં એવું
ચાલુ કરી અજયભાઈ નું થોડુંક બે બોલશું. કોમલ બોલે કશું કઈ નહીં આવડતું. હાલો તો સ્કીપ અજયભાઈ લકી યો. ગિરીશભાઈ.
અરે ભૂમિકા, હું છે ખાવાનું કે પછી ભૂમિકા પછી ગિરીશ, ગિરીશજી કેસા બના? એક નંબર કે.
મિક્સ કર્યું.
પછી
ભાભી, તમે બધાને બતાવશો કે હું આવું બધાને એક્ટિંગ કરું એમ?
અમારે આ કેટલી ટેલેન્ટેડ છોકરી છે એ.
તું મજા કર્યા.
ચાલો નિકુંજભાઈ.
નિકુંજભાઈ નો ટર્ન આવ્યો, ચલો.
કોઠારીના પેનમાં લાવો, લાવો, હવે ડાળ પકડો ઉગાડી.
નિકુંજભાઈ નું નહીં?
ઉમેશભાઈ નું.
ઉમેશભાઈ નું તો બકે આજે.
કેમ? ઉમેશભાઈ નું ચલો, ચલો ઉમેશભાઈ નું ચલો.
સવારે ઉઠે ટોયલેટ બોલે, નિરાલે, નીચેથી, નીચેથી, હા નીચેથી, નિરાલે. એટલે હું કહું હા, પછી સુઈ જાઉં. પછી હું 5-10 મિનિટ થાય ને પાછું ઉઠવાની ખબર નથી પડતી કે.
ગોળીઓ માંગતા હશે.
આ મિમિક્રી પ્રોગ્રામ ચાલતો હતો. હવે બોલી દે હવે તારી તારી સ્ટાઇલમાં બધાને હવે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ ડિમ્પી.
રાજુભાઈ, તમે રાજુભાઈ
ભાણાની, ભાણાની.
તમે મિસ કરી.
તું ખાઈ લે તો ભાડો હમણાં સેવા કરવા માંડે. શું કે તું? આમને બધાને ખવડાવી ભરીને, એટલે મેં કીધું કે ભાઈ
પણ મને ખબર હતી તું ચાટ
એમનો ચાટ ખાઈશ ને પછી આવવાનો, તો મને કીધું તું એને હું આવું છું એમ, એટલે મેં બોલાવ્યો. તો ચિરાગી કે હમણાં આવું છું કે હવે ઉતરી ગયો ને. હા, બસ આજ તને પાણીપુરી મીઠી લાગશે તો લાઈફમાં નહીં ખાધી ને એવી તને મજા આવશે ખાવાની.
એ દિમપલ.
ચલો.
જય સ્વામિનારાયણ.
હાર્દિકભાઈ.
આવો પછી.
અમે બી બદલો લઈશું કે પછી.
કાન.
કઈ નહીં, સારું ચલો. હા.
જય સ્વામિનારાયણ, આવજો. એના હાથમાં છે.
લે.
તો સ્કૂલે જઈશ ને કાલે?
મારા ન કરવા હોય તો કરાવે એવા છે અહીંથી દર્શન.
લે.
અરે, એ જે લોંગ એક્સપાયરી છે, સ્મિતો આવશે ત્યારે હાલશે.
ના ના, એને 5 વર્ષ સુધી નથી ચખાડવી.
મેં ચખાડી આવી હું.
એ તમે જ પેલી શરૂઆત રાજુભાઈ બર્થડે હતી એટલે મારે એમ ના કહેવાય કે તમે નહીં આપો.
મને ખબર છે. પણ ચોકલેટ દીધી એટલે જ અમારી જોડે આવ્યો, બાકી નતો આવે એમાં તો
બ્લેકમેલ જેવું થઈ ગયું તે દિવસે.
હા.
પણ કઈ વાંધો નહીં, સારું ચલો આવજો.
હાલે.
સારું, ચલો.
તું રાખ.
ચલો.
બાય.
રડતા નહીં હો.
હા.
ના ના, મને ભૂમિ મન
રડતી નહીં.
કઈ ક્યારેય ના રડવાનું. એમાં તમારા ફ્રેન્ડમાં આવી હોય તો એમાં થોડું રડવાનું હોય યાર, હોય યાર.
ડિમ્પીને હું કહે કે કેટલી સ્ટ્રોંગ છે એમાં. મારી જોડે રહીને મારી જેવી થઈ ગઈ.
<laughs>
આખી દિવસ થશે રામ જાણે. હું આ વિશ કેટલું જલ્દી થાય એમ.
થઈ જાય.
થઈ જાય.
તમારી જેવી.
હા, જય સ્વામિનારાયણ ડિમ્પી, ચિરાગ. આ બહુ લોંગ લોંગ ડે કરીને આવે છે, પણ તે 2 દિવસથી મળે છે, બાકી તો.
2 દિવસ મારે સારું થઈ ગયું મને.
હા, રેડી ખાવા મળ્યું કા? નહીં તો ખાવા જેવી બિચારી ના રહી હોય એમ જોઈએ તો આવે તો.